અહીંયા વાધી જે એ બરાબર છે જાવો હું આમ કહો તો આમ આવતો એ કઈ વાધુ આવું છે હવે મારા ભાઈ તમને શું કરું કિના વરત કર્યા ગોરબાનું વરત કર્યું વરદને પૂછ્યા કે હારો ભરવાળો મળશે પણ સવારમાં ભૂલમાં ખોટ્યો પૂછ્યો ને આમ ભમરાડો પટકાઈ ગયો એ મારો બેટા અહીંયા જંગલમાં મે ના પાડીતી આ કેટલા હેરાન કરે છે મારો ભાઈ મને નઈ બરાવી દીધો જંગલમાં આપણા છોરા છે એ આ છે રાજે હા એ હાથો નથી મારતો ભાગ્ય છે આ बाजू શાંત કોં આંકો તે આપો નથી આપણો તમે આ બાજુમાંથી આ તો આ બાજુ જોવીએ છે અરે મને એક ના હું ના કે છો આ આવું છે આ હાલો એ તમે બેહુ બોતો મારા મત નતો છો અલ ના કહી દેવો મારા મત આવ્યો છે હા જો બેસી ગયો તરસ લાગી છે તરસ હા થોડી પાણી